હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી વિશે અપડેટ આવેલ છે, એના વિશે આપણે વાત કરવાની છે. તો પરીક્ષા વગર સીધી બેંકમાં ભરતી નોકરી મેળવવાની સોનેરી તક છે મિત્રો. બેંક ઓફ બરોડામાં છે આ ભરતી વિશે માહિતી છે મિત્રો. અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો વાત આપણે કરવાના છીએ bank of Baroda. Bank of બરોડામાં જે અરજી પ્રક્રિયા છે એ શરૂ થવાની છે મિત્રો. પગાર માંડીને તમામ જાણકારી છે આપણે અહીંથી લેવાના છીએ મિત્રો. કઈ રીતના પ્રોસેસ હોય અથવા શૈક્ષણિક લાયકાત શું છે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું મિત્રો. તો ઠેઠ સુધી વીડિયો નિહાળો મિત્રો, મજા આવે તો લાઇક પણ કરજો મિત્રો. બેંકમાં જે નોકરી શોધી રહેલા યુવાનો માટે એક સારા સમાચાર કહી શકાય મિત્રો. જો તમારી પાસે પણ જો પોસ્ટ અથવા સંબંધિત યોગ્યતા છે અને તમારા માટે જે એક સારી એવી તક કહી શકાય મિત્રો. તો આપણે આગળ ડિસ્કસ કરીશું કે શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે અને કઈ રીતના ભરતી છે એ પણ આપણે ડિસ્કસ કરીશું મિત્રો. તો વાત કરી દઈએ બેંકમાં જે નોકરીની તક માટે છે, તો તમારા માટે એક સારી તક કહી શકાય. બેંક ઓફ બરોડામાં બીસી સુપરવાઇઝર માટે પદ માટે ભરતી છે મિત્રો. કોઈ પણ ઉમેદવાર પોસ્ટ માટે નોકરી મેળવવા માટે રસ ધરાવતા ઉમેદવાર છે તો બેંક ઓફ બરોડાની આપણા સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ મિત્રો, તમારે જે ફોર્મ એપ્લાય કઈ રીતના કરવાનું છે એ બધી ડિટેલ અહીંયા આપેલી છે. કઈ રીતના ફોર્મ એપ્લાય કરવું તો એપ્લાયનો ઓપ્શન તમને મળી જશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો, તો આપણે દસ મે છે, દસ મે દસ તારીખ છે છેલ્લી તારીખ છે મિત્રો. તો અહીંયા બેંક ઓફ બરોડાની જે નોટિસ આપેલી છે મિત્રો, કઈ જગ્યાએ છે એ પણ છે, અહીંયા એડ્રેસ આપેલું છે. તમે તો તમે એકવાર વીડિયો સ્ટોપ કરી અને એડ્રેસ વાંચી અને કઈ જગ્યાએ વેકેન્સી બરોડામાં છે એ પણ ડિટેલ અહીંથી મેળવી શકો છો તમે. અને કેટલી વયમર્યાદાની વાત આપણે કરી દઈએ મિત્રો, તો આપણે જે વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો એકવીસ વર્ષથી લઈ અને જે મહત્તમ છે એ પાંઠ વર્ષના ઉમેદવાર છે તો અહીંયા અરજી કરી શકે મિત્રો. અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ મિત્રો, તો શૈક્ષણિક લાયકાત છે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી કોમ્પ્યુટર જ્ઞાન સાથે, જે કોમ્પ્યુટર વિષય સાથે સ્નાતક એટલે ગ્રેજ્યુએટ હોય મિત્રો, એ પણ એ ઉમેદવાર છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે. અને સિલેક્શન પ્રક્રિયા વિશે વાત કરીએ તો અરજી કરનાર તમામ ઉમેદવાર પસંદગી છે એ તમારે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, એના આધારે તમારો પસંદગી પ્રક્રિયા છે મિત્રો થવાનું છે. પગાર કેટલો આપવામાં આવશે મિત્રો, તો તમારો પગાર છે એ પચીસ હજાર રૂપિયા માસિક પગાર, એટલે એક મહિનાનો પગાર તમને પચીસ હજાર રૂપિયા છે એ મળી શકે મિત્રો. તો તમે ઇન્ટરવ્યૂમાં સિલેક્શન થાય તો બધા મિત્રોને બેસ્ટ ઓફ લક. આ ભરતી એકદમ સારી કહી શકાય. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.